Surat 84 તાલુકાના સણિયા હેમાદ ગામની સરકાર દ્વારા રેસિડેન્શિયલ ઝોન તરીકે જાહેર કરેલ છે, તેમ છતાં ગૃહ ઉદ્યોગ તથા લઘુ ઉદ્યોગના નામ પર મસ મોટા ગેરકાયદેસર બાંધકામ ઊભા કરી દેવામાં આવતા સ્થાનિકોનો ભારે વિરોધ જોવા મળ્યો છે. સુરતમાં હરિયાણો વિસ્તાર ધરાવતા સણિયા હેમાદ ગામને બિલ્ડિંગોમાંથી ખીચોખીચ કરી દેવામાં આવે એવું જણાવાઈ રહ્યું છે. અનેક વખત રજૂઆત થતાં પણ વહીવટીતંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી, જેના કારણે સખત વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. સુરતના 84 તાલુકાના સણિયા હેમાદ ગામને સરકાર દ્વારા રેસિડેન્શિયલ ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ કેટલાક બિલ્ડર અને અધિકારીઓની સાંઠગાંઠથી લઘુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ, એમ્બ્રોડરી વગેરે માટે મસ મોટા બાંધકામો તાણી દેવામાં આવ્યા છે. ત્યારે હવે રજૂઆતો કરીને સ્થાનિકો કંટાળ્યા છે. ત્યારે આગામી ચૂંટણી દરમિયાન પણ આ ગેરકાયદેસર બાંધકામોની કૃતિને અટકવાની આવે તો ચૂંટણી બહિષ્કાર સુધીની પણ તૈયારી દર્શાવી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આ સ્થાનિકોની માંગ મુજબ બાંધકામો તંત્રથી અટકે છે કે કેમ, એ આવનારો સમય બતાવશે.